અખિલ સોઢા માલદે પરમાર પરિવારનો ભવ્ય ભાવ મિલન કાર્યક્રમ યોજાયો. કચ્છના મૈયા મેરુધામ આશ્રમ સમંડા મધ્યે અખિલ સોઢા માલદે પરિવારનો ભાવ મિલન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કચ્છ, વાગડ, જામનગર, મોરબી તેમજ ગુજરાતભરમાંથી માલદે સોઢા પરિવારના ભાઈઓ તેમજ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત પરિવારના જ દેવી શ્રી ઈશ્વરપુરી માતાજી અને અંતરબા માતાજી સચિયાધામ નેત્રા તેમજ મહેમાનો ભૂદેવોને હસ્તે દીપ પ્રાગટ્ય કરી કરાયું હતું. પરિવારની બાલિકાઓ દ્વારા કંકુ તિલક અને ઢોલ શરણાઈ દ્વારા પધારેલ મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું, તેમજ સર્વે મહેમાનોનું શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. પૂર્વ નાયબ કલેક્ટર શ્રી હિંમતસિંહજી સોઢા, ખનુભા સોઢા, ખીમરજી સોઢા, લક્ષ્મણસિંહ સોઢા, ગુમાનસિંહ સોઢા, રાણુભા સોઢા, એડવોકેટ હરિસિંહ સોઢા, રાજદીપસિંહ સોઢા સહિત અગ્રણીઓ પ્રાસંગિક પ્રવચનો કર્યા હતા. બાદ પરિવારના વિશિષ્ટ સિદ્ધિ પ્રાપ્ત કરેલ IPS, IAS, ડોક્ટરો, CA, વકીલો, ઇજનેરો, પત્રકારો, રમતગમત ક્ષેત્રમાં સિદ્ધિ મેળવનારાઓનું મોમેન્ટો અને શાલ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. આવનાર સમયમાં અખિલ સોઢા માલદે પરિવારનો શૌર્યગાથા ઇતિહાસ સાથે સંપર્ક સેતુ ડિક્શનરી બનાવી વિમોચન વિધિ કરવામાં આવશે. એ માટે નવુભા સોઢા અને તેમની સમિતિને જવાબદારી સોંપાઈ હતી. આવનાર દિવસોમાં અખિલ સોઢા માલદે પરિવારના પિતૃ મોક્ષાર્થે ભવ્યાતિ ભવ્ય ભાગવત કથાનું પણ આયોજન કરવાની જાહેરાત કરવામાં આવી હતી. કન્યા કેળવણી, વિધવા સહાય તેમજ શિક્ષણ માટે ભવિષ્યમાં આયોજન કરવા સહિતની ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. કાર્યક્રમના દાતા તરીકે રણુભા સોઢા, નરસિંહ સોઢા, વિરાજી સોઢા, રાજેન્દ્રસિંહ સોઢા, કરશનજી સોઢા, ગુમાનસિંહ સોઢા, દિલીપસિંહ સોઢા, ચતુરસિંહ સોઢા અને વિરેન્દ્રસિંહ સોઢા રહ્યા હતા. સંચાલન લક્ષ્મણસિંહ સોઢા, રણુભા સોઢા તેમજ આભાર વિધિ વિરાજી સોઢાએ કરી હતી. વ્યવસ્થા નવુભા સોઢા, નરસિંહ સોઢા, ભૂપેન્દ્રસિંહ સોઢા, ગિરિરાજસિંહ સોઢા, ગણપતસિંહ સોઢાએ સંભાળી હતી. અહેવાલ મહેશ એલ સોની, નખત્રાણા દ્વારા.
આજે મૈયા મેરુ ધામ મધ્યે સમંડા ગામ મધ્યે આ અખિલ માલદે સોઢા પરમાર પરિવાર દ્વારા આ ભવ્ય સ્નેહમિલનનું એક આયોજન થયું હતું. એ સ્નેહમિલનની અંદર આગામી જે જે કાર્યક્રમો છે કાર્યક્રમને અનુરૂપ ચર્ચાઓ થઈ હતી. તેમાં પણ સર્વપ્રથમ જે આગામી પ્રતિષ્ઠા મહોત્સવને લગતા કાર્યક્રમો છે એના વિશે ચર્ચાઓ થઈ હતી. પછી પાડિયાઓ છે તો પાડિયાનો શું મહત્ત્વ છે તો એ બધું મહત્ત્વ પણ પાડિયાનું સમજાયું. પછી આગામી જે જે કાર્યક્રમો થવાના છે એ કાર્યક્રમને અનુરૂપ વિશેષ ચર્ચાઓ કરવામાં આવી હતી અને એની અંદર પણ સવિશેષ ભાવનગરથી માતાજી, પૂજ્ય ઈશ્વરપુરી માતાજી એ પણ આશીર્વાદ આપવા માટે અને આ સમગ્ર કાર્યક્રમના એમના સાનિધ્યની અંદર આ કાર્ય સંપન્ન થયું. અને પૂજ્ય અંતરબા સચિયારધામ નેત્રાથી પણ એમના પાવન સાનિધ્યની અંદર અને વિશેષ આખું આ માલદે પરિવાર ઉપસ્થિત થયો હતો. અને વિશેષ સંગઠન મજબૂત થાય, સંગઠન મજબૂત હશે તો સંગચ્છદ્વમ સંવદદ્વમ સંભવનાંસી જાનતામ દેવાભાગમ યથા પૂર્વે સંજાનાના ઉપાસતે, કે એ જ આપણું સંગઠન મજબૂત થશે, પરિવાર મજબૂત હશે તો જ આપણે આવા કાર્યક્રમો કરી શકશું. કારણ કે 7 તો વાર છે પણ 8મો એ આપણો પરિવાર છે. આખો માલદે પરિવાર ઉપસ્થિત થયો અને વિશેષ સંગઠન મજબૂત થાય એના ઉપર જ વિશેષ ભાર મૂકવામાં આવ્યું. હિંમતસિંહ સોઢા નાયબ કલેક્ટર અને વિશેષ તમામ રાણુભા સોઢા મૈયા મેરુધામ એમના આ પ્રાંગણની અંદર ભગવતી માલણમાં સચિયારમાં તમામ ભગવતીઓના આશીર્વાદથી આ કાર્ય સવિશેષ સંપન્ન થયું.
ખાતે અમારા માલદે સોઢા પરિવારના ભાવમિલનમાં, કારણ કે આ પ્રોગ્રામ પહેલાંથી નિર્ધારિત કરેલો હતો, 10/5ના તારીખ પણ નક્કી કરેલી હતી. અમારા તમામ જામનગર કચ્છમાં જે જે ગામોમાં ભાઈઓ વસે છે ત્યાં એ કમિટી દ્વારા આયોજન કરવામાં આવ્યું અને એ કમિટીના આયોજનમાં આમંત્રણને માન આપીને અમારા માલદે પરિવારના તમામ ભાઈઓ આજે અહીંયા એકત્રિત રહ્યા. કારણ કે ક્ષત્રિયનું જીવન હંમેશા સંઘર્ષમય રહ્યો અને એમાં અમારા પરમાર વંશની અને ખાસ કરીને સોઢાઓમાં અમારા માલદે ભાઈઓ દેશ માટે, બ્રાહ્મણો માટે, ગાયો માટે અનેક બલિદાનો આપ્યા છે. એટલે અમે કારણ કે 1971માં દેશ છોડીને અલગ અલગ કચ્છના જામનગરમાં પણ વર્ષો પહેલાં, કારણ કે જે માણસ પોતાની સંસ્કૃતિ, પોતાના વડીલોને, પોતાના પૂર્વજોને ભૂલી જાય છે એ ક્યારે પણ પ્રગતિ કરી શકતો નથી. એટલે આ કમિટી દ્વારા અમારા જે શહીદો થયેલા, જે જુઝાર થયેલા, એમને જ્યાં જ્યાં પાળિયા હોય ત્યાંને બધાને એકત્રિત કરી એક જગ્યાએ પાળિયાનું પૂજન કરવું અને આવનાર પેઢીને પણ ખબર પડે કે સોઢામાં માલદે પરિવારનો કેટલો ઉજળો ઇતિહાસ છે. અમારા વડીલોએ દેશ માટે, ધર્મ માટે, ગાયો માટે બલિદાન આપ્યા છે, એને યાદ હંમેશા કરતા રહી. કારણ કે અને અમારો એક આવો એમ ખાનુભાઈ કીધું એવી રીતે કે અત્યારે શિક્ષણનો યુગ છે અને ખાસ કરીને આ પાળિયા દાદાને પ્રતાપે અત્યારે આખા દેશ લેવલમાં સિંદૂરનો એક અભિયાન ચાલી રહ્યો છે, આપણે જે મોરચે લડી રહ્યા છે, કારણ કે આ પાળિયાને પણ અમે સિંદૂર ચડાવવાનો કાર્યક્રમ પૂર્વયોજિત કરેલો હતો, એટલે એમાં પણ એક સોગો ઉમરાણો કહેવાય, કારણ કે અત્યારે જન્મથી ક્ષત્રિય નથી પણ કર્મથી મોદી સાહેબ જરૂર ક્ષત્રિય છે, કારણ કે બેન દીકરીઓને સિંદૂર લૂંટવાનો જે પ્રયાસ કરેલો અને જેને આ દેશ માટે પોતાનો સિંદૂર જેણે છીન્યો હતો, એના સિંદૂરનો મતલબ સનાતન ધર્મમાં શું હોય એ મોદી સાહેબ અત્યારે કરી બતાવ્યો છે. અમારો આખા દિવસનો કાર્યક્રમ હતો, પણ સરકારની ગાઈડલાઈન પ્રમાણે અમે કાર્યક્રમ ટૂંકાવ્યો છે અને આવનાર સમયમાં અમારા જ્યાં જ્યાં શહીદો છે ત્યાં પાળિયાન વિધિ જનાણ ખાતે પણ કરવાના છીએ. ભાઈઓમાં એકતા વધે, ભાઈચારો વધે અને આપણો ભાઈ ક્યાંય શિક્ષણથી વંચિત ન રહે પૈસાના કારણે અથવા આર્થિક પરિસ્થિતિને કારણે, એના માટે પણ કમિટી આયોજન કરી રહી છે. અને કહેતા ખરેખર અમને આજે આનંદ થાય કે કમિટીને હું આ આપના માધ્યમથી ધન્યવાદ આપું છું કે જેને પણ આવો વિચાર આવ્યો, કારણ કે 15 પેઢીથી માલદે પરિવાર, કારણ કે માલદેવનો હંમેશા સિંધ પ્રાંતમાં જોઈએ તો સંઘર્ષમય જીવન ખૂબ લડાઈઓ લડી, અંગ્રેજો સાથેની લડાઈ પણ માલદે પરિવાર જ લડ્યો હતો એમ કહેતા આનંદ થાય. ત્યારે વિખૂટા પણ, કારણ કે સંઘર્ષ થતો રહે ત્યારે એના સ્થળાંતરો પણ થતા રહે. એટલે જામનગર જિલ્લામાં હાલારમાં પણ જે ભાઈઓ હતા, કચ્છ આખામાં થરપારકરના બધા જ ભાઈઓ મળ્યા, એનો ખૂબ આનંદ થયો છે અને આ કમિટી જે આયોજન કર્યું એનો હું ખૂબ રાજીપો વ્યક્ત કરું છું.
ફોટો કાઢવાનો.
મૈયા મેરુ ધામ સમંડા ખાતે ભાવ મિલનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. જેમ લક્ષ્મણસિંહભાઈએ કીધું એમ તમામ માલદે સોઢા પરિવારના ભાઈઓ અહીંયા ઉપસ્થિત રહ્યા, બહેનો ઉપસ્થિત રહ્યા, માતાજી ઉપસ્થિત રહ્યા, પીરશ્રી ઉપસ્થિત રહ્યા, આગેવાનો ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમનો હેતુ પરિવારની અંદર સંગઠન, જ્યાં જ્યાં પરિવારમાં જુજારો થઈ ગયા છે, શહીદી વહોરી છે, જેવી કે કોઈ બેન દીકરી માટે, ગાયો માટે, દેશ માટે, એવાઓના પાળિયાનું પુનર્જીવિત કરી ભાવ પ્રતિષ્ઠા કરવી. આગળના કાર્યક્રમમાં અમે માલદા સોઢા પરિવાર પરમાર તરફથી જે જે પ્રતિભાશાળી વ્યક્તિઓ અત્યારે પરિવારમાં છે એમનો સન્માનનો કાર્યક્રમ, ત્યાર પછી કોર કમિટીની રચના અને સમાજ સુધારણા અને શિક્ષણ માટેનું જે પણ કાર્ય થઈ શકે પરિવાર માટે, એના માટેનું અલગ અલગ કમિટીઓ બનાવી આયોજન કરી રહ્યા છીએ. ભવિષ્યમાં કોઈ પણ પરિવારમાં નબળો પરિવાર હોય ને એનો બાળક પ્રતિષ્ઠિત અભ્યાસમાં આગળ હોય અને પાછળ ન રહી જઈ શકે, એના માટે શું કરી શકે પરિવાર? આના માટે રાજકીય માટે આ પરિવારનું એક મિલન છે. આ પરિવારની અંદર સૌ ભાઈઓ એકતાથી, એક સંપથી, એક સૂર્યથી આજે બધા વધાવ્યો છે. બહુ સારો કાર્યક્રમ રહ્યો છે. ભવિષ્યની અંદર જે પણ આયોજન થશે એ બધાએ સંમતિ આપી અને કાર્યક્રમ આગળ વધારવાની આપણી પ્રતિજ્ઞા લીધી છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ પ્રીવેડિંગ સ્પેશિયલ. ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે. અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન. અમે આપીએ છીએ bridal gown, bridal choli, crop top, maternity gown, tail gown, pre wedding photoshoot, લગ્ન પ્રસંગો, પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો, જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે. અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ. દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ, એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં. પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ. અમારું સરનામું નોંધી લેશો: Mid Town Mall, shop number 110, પહેલે માળે, કોમર્સ કોલેજ સામે, શિવકૃપાનગર, ભુજ, કચ્છ. એક વખત અવશ્ય મુલાકાત લેજો. તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો. Contact number 6358090810, 9712337942.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર Shri Pratham Sarees and Lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.